ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ સદાવ્રત આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપનો હૃદયથી આવકાર પણ કરીએ છીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આજે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કીધો અને આ દિવસને માટે અને આપણા શરીરો માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપે તેમના અકૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. આ સઘળી બાબતોને માટે પણ પિતા બાપનો આપણે આભાર માનીએ. આપણે એ પણ ન ભૂલીએ કે ગત દિવસોમાં પણ પિતા બાપે આપણી ઉપર પુષ્કળ આશીષ વર્ષા કરી છે અને તેને માટે પણ આપણે તેમનો આભાર માનતા રહેવું જોઈએ. આજના દિવસના જે વચનો આજે આપણે વાંચવાના છીએ એ વચનો તો શમુએલ, પહેલો શમુએલ અને તેનો બીજો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા બાપને વિનંતી કે આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વાંચનને આશીર્વાદિત કરો બાપ. સાંભળનાર શ્રોતાજનોને પણ આશીર્વાદિત કરો બાપ. તો ચાલો આપણે વાંચન શરૂ કરીશું. પહેલો શમુએલ અને તેનો બીજો અધ્યાય. અને હાન્નાએ પ્રાર્થના કરતા કહ્યું, મારું અંતઃકરણ યહોવામાં ઉલ્લાસ કરે છે, મારું શીંગ યહોવામાં ઊંચું કરાયું છે, મારું મુખ મારા શત્રુઓ સામે છૂટું થયું છે. કેમ કે હું તારા તારણમાં હરખાઉં છું. Jehovah જેવા પવિત્ર કોઈ નથી, કેમ કે તમારા સિવાય બીજો કોઈ નથી, વળી અમારા ઈશ્વર જેવો બીજો ખડક નથી. હવે પછી એમ અતિશય ગર્વથી વાત કરશો નહીં, તમારા મુખમાંથી મદોન્મત્તપણું ન નીકળે, કેમ કે Jehovah તો જ્ઞાનના ઈશ્વર છે અને તે કૃત્યોની તુલના કરે છે. પરાક્રમી પુરુષોના ધનુષ્યો ભાંગી નખાયા છે અને લથડિયા ખાનારા બળથી વેષ્ટિત કરાયા છે. જે તૃપ્ત હતા તે રોટલી માટે મજૂરી કરે છે અને જે ભૂખ્યા હતા તે એશ આરામ ભોગવે છે. હા, નિસંતાને સાતને જન્મ આપ્યો છે અને જેને ઘણા બાળકો છે તે ઝૂરે છે. Jehovah મારે છે ને જીવતા કરે છે. તે શેઓલ સુધી નમાવે છે ને તેમાંથી બહાર કાઢે છે. Jehovah દરિદ્રી કરે છે ને દ્રવ્યવાન પણ કરે છે. તે પાડે છે ને તે જ ઉઠાડે છે. તે દરિદ્રીઓને ધૂળમાંથી ઉઠાડે છે, ભિખારીઓને સરદારોની સાથે બેસાડવાને અને તેમને ગૌરવના રાજ્યાસનનો વારસો પમાડવાને તે તેમને ઉકરડા પરથી ઊભા કરે છે. કેમ કે પૃથ્વીના સ્તંભો યહોવાના છે અને તે પર તેમણે જગતને સ્થાપ્યું છે. તે પોતાના ભક્તના ચરણોની સંભાળ રાખશે, પણ દુષ્ટો અંધકારમાં ચૂપ કરી નંખાશે. કેમ કે બળથી કોઈ પણ જય પામશે નહીં. યહોવાની સામે ટક્કર લેનારાઓના ટુકડે ટુકડા કરી નંખાશે. તેમની સામે આકાશમાંથી તે ગર્જના કરશે. Jehovah પૃથ્વીના છેડાઓ સુધી ન્યાય કરશે. તે પોતાના રાજાને બળ આપશે અને પોતાના અભિષિક્તનું શીંગ ઊંચું કરશે. પછી એલ્કાના રામામાં પોતાને ઘેર ગયો અને છોકરો એલી યાજકની આગળ યહોવાની સેવા કરતો હતો. હવે એલીના દીકરા બલિયાલ પુત્રો હતા. તેઓ યહોવાને ઓળખતા નહોતા. લોકો સાથે યાજકોનો રિવાજ એવો હતો કે જ્યારે કોઈ માણસ યજ્ઞાર્પણ કરતો ત્યારે માંસ બફાતી વેળાએ યાજકનો ચાકર હાથમાં ત્રિશૂળ લઈને આવતો અને તે કઢાઈમાં, દેગમાં, તાવડામાં કે હાંડલામાં તે ભોંકતો. ત્રિશૂળની સાથે જેટલું માંસ બહાર આવતું તે બધું યાજક પોતાને માટે લઈ જતો. જે સર્વ ઇઝરાયલીઓ શીલોમાં આવતા તેઓની સાથે એ જ પ્રમાણે તેઓ વર્તતા. વળી તેઓ ચરબીનું દહન કરતા. તે અગાઉ યાજકનો ચાકર આવતો ને યજ્ઞ કરનાર માણસને કહેતો, યાજકને ભૂંજવાને માટે માંસ આપ, કેમ કે તે તારી પાસેથી સીજેલું નહીં લે, પણ કાચું માંસ લેશે.
જો તે માણસ તેને એમ કહે તો તેઓ જરૂર હમણાં જ ચરબીનું દહન કરી નાખશે અને પછી તારું દિલ ચાહે એટલું લઈ જજે, તો તે કહેતો, ના, પણ તું મને હમણાં જ તે આપ, નહીં તો હું બળાત્કારે તે લઈશ. અને એ જુવાનોનું પાપ યહોવાની દ્રષ્ટિમાં ઘણું મોટું હતું, કેમ કે એ માણસો યહોવાના અર્પણને ધિક્કારતા હતા. પણ શમુએલ બાલ્યાવસ્થામાં શણનો ઝભ્ભો પહેરીને યહોવાની હજુરમાં સેવા કરતો હતો. વળી તેની મા પોતાના પતિ સાથે વાર્ષિક યજ્ઞ કરવાને આવતી ત્યારે તેને માટે નાનો અંગરખો બનાવીને દર વર્ષે લાવતી. અને એલીએ એલ્કાનાને તથા તેની પત્નીને આશીર્વાદ આપીને કહ્યું, યહોવાને જે ધીરવામાં આવ્યું છે તેને બદલે Jehovah આ સ્ત્રીને પેટે તને બીજા સંતાન આપો. પછી તેઓ ઘરે ગયા. ત્યાર પછી યહોવાએ હાન્ના પર એવી કૃપા કરી કે તેને ગર્ભ રહ્યો અને તેને પેટે ત્રણ દીકરા ને બે દીકરીઓ થયા. અને બાળક શમુએલ યહોવાની હજુરમાં રહીને મોટો થયો. હવે એલી ઘણો વૃદ્ધ થયો હતો અને તેના દીકરા સર્વ ઇઝરાયેલની સાથે જે વર્તણૂક ચલાવતા ને મુલાકાત મંડપના દ્વાર આગળ કામ કરનારી સ્ત્રીઓની સાથે કેવી રીતે કુકર્મ કરતા તે બધું તેણે સાંભળ્યું. ત્યારે તેણે તેઓને કહ્યું, તમે આવા કામો કેમ કરો છો? કેમ કે આ સઘળા લોકો તરફથી તમારા કુકર્મ વિશે હું સાંભળું છું. ના, મારા દીકરાઓ, જે હકીકત હું સાંભળું છું તે સારી નથી. તમે તો યહોવાના લોકો પાસે તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કરાવો છો. જો કોઈ માણસ બીજા માણસની વિરુદ્ધ પાપ કરે તો ઈશ્વર તેનો ન્યાય કરશે. પણ જો કોઈ માણસ યહોવાની વિરુદ્ધ પાપ કરે તો તેને માટે કોણ વિનંતી કરે? પણ તેઓએ પોતાના પિતાની વાત સાંભળી નહીં, કેમ કે યહોવાની ઈચ્છા તેઓને મારી નાખવાની હતી. બાળક શમુએલ મોટો થતો ગયો ને યહોવાની તેમજ માણસોની કૃપા તેના પર હતી.
ઈશ્વરના એક ભક્તે એલી પાસે આવીને તેને કહ્યું, Jehovah એમ કહે છે કે જ્યારે તારા પિતૃનું કુળ મિસરમાં ફારૂનના કુળની ગુલામીમાં હતું ત્યારે મેં તેઓને દર્શન આપ્યું હતું કે નહીં? અને મારો યાજક થવા, મારી વેદી પર યજ્ઞ કરવા, ધૂપ બાળવા ને મારી આગળ ઝભ્ભો પહેરવા માટે મેં તને ઇઝરાયેલના બધા કુળોમાંથી પસંદ કર્યો હતો કે નહીં? તારા પિતાના કુળને ઇઝરાયેલી લોકોના સર્વ હોમયજ્ઞો મેં આપ્યા હતા કે નહીં? તો મારો જે યજ્ઞ ને મારું જે અર્પણ મારા રહેઠાણમાં કરવાની મેં આજ્ઞા કરી છે તેને તમે કેમ લાત મારો છો? વળી મારા ઇઝરાયેલ લોકોના સર્વ ઉત્તમ અર્પણોથી પુષ્ટ બનીને તું મારા કરતાં તારા દીકરાઓનું માન કેમ વધારે રાખે છે? આથી ઇઝરાયેલના ઈશ્વર Jehovah કહે છે, તારું કુળ તથા તારા પિતાનું કુળ મારી સમક્ષ સદા ચાલશે એમ મેં કહેલું તે ખરું. પણ હવે Jehovah કહે છે કે એ મારાથી દૂર રહો, કેમ કે જેઓ મને માન આપે છે તેઓને હું પણ માન આપીશ, અને જેઓ મને તુચ્છ ગણે છે તેઓ હલકા ગણાશે. જુઓ, એવા દિવસો આવે છે કે જેમાં હું તારો બાહુ ને તારા પિતાના કુળનો બાહુ કાપી નાખીશ, કે જેથી કરીને તારા કુટુંબમાં કોઈ માણસ ઘરડો થાય નહીં. ઇઝરાયેલી લોકોને જે સર્વ સમૃદ્ધિ ઈશ્વર આપશે તે મધ્યે મારા રહેઠાણમાં તો તું વિપત્તિ જોશે, અને તારા ઘરમાં ઘરડો માણસ કોઈ દિવસ થશે નહીં. અને તારા જે માણસને મારી વેદી પાસેથી હું કાપી નાખીશ નહીં તે માત્ર તારી આંખોનો ક્ષય કરવાને ને તારું દિલ દુખાવવા રહેશે, અને તારા કુળની બધી વૃદ્ધિ તેઓની ખીલતી વયમાં મરી જશે. અને આ તારે માટે ચિહ્નરૂપ થશે, જે તારા બે દીકરા હોફની તથા ફિનહાસ પર આવશે, એટલે કે તે બંને એક જ દિવસે મરણ પામશે.
અને મારા અંતઃકરણ તથા મારા મનમાં જે છે તે પ્રમાણે કરે એવો એક વિશ્વાસુ યાજક હું મારે માટે ઊભો કરીશ. સ્થિર રહે એવું ઘર હું તેને માટે બાંધીશ અને મારા અભિષિક્તની સન્મુખ તે સદા ચાલશે. અને એમ થશે કે તારા કુળમાંથી જે કોઈ બચી ગયા હશે તે સર્વ આવીને એક રૂપિયાને માટે ને રોટલીના એક ટુકડાને માટે તેને પગે પડશે ને કહે છે કે યાજકને લગતું કંઈ પણ કામ મને આપ, કે હું રોટલો કે હું ટુકડો રોટલો રોટલી ખાવા પામું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી ઊંચામાં પરમ પિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. ગઈ રાત્રે તમે અમારું જય જેવું રક્ષણ કર્યું બાપ. સવારે તમારું પ્યારું મીઠું નામ લેતા ઉઠાડ્યા અને અત્યાર સુધી અમે સાચવ્યા, સંભાળ્યા, અમારા જીવનમાં એક સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા દેજો. આ વચનો પ્રભુ પિતા જે લોકો સાંભળે પ્રભુ, એ દરેકને પ્રભુ તમારા આશીષને તમારી કૃપાથી ભરજો અને કોક આત્મા તમારી ગમ ભરે એવું તમે થવા દેજો. આ વચન પ્રભુ પિતા સમજવામાં અમારીને શ્રોતાજનોની પણ તમે મદદ કરજો બાપ, અને આ વચનો પર તમે પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ સ્ટેફીના માટે, જ્યારે અત્યારે પ્લેનમાં બેઠી છે ત્યારે બાપ તમે દીકરીને તમે સહી સલામત લઈ આવજો. પાયલોટના હાથ તમે બનજો પ્રભુ, અને રસ્તામાં પણ તમે તેનું રક્ષણ કરજો પ્રભુતા, કે સારી રીતે દીકરી આવી શકે એવું તમે થવા દેજો. તમારા દૂતોને મોકલીને પ્રભુ એનું રક્ષણ કરજો. એ તો પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેડી, અનાથોના નાથ તમે થજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. એ દ્વારા અનેક આત્માઓ પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકોના ઘરમાં પ્રભુ મુશ્કેલી પ્રશ્ન વિટંબણાઓ છે, સર્વની મુશ્કેલી પ્રશ્ન વિટંબણાઓ તમે દૂર કરજો. દરેકની જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. એ તમે પાસે કૃપા માંગીએ છીએ બાપ. ફરીને મેં તમારા હાથમાં સોંપાયા છે. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.